નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈ 13 તારીખે આવેલા વાવાઝોડાએ ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત દેશના અન્ય ભાગોમાં ભારે તારાજી સર્જી અને કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા. ત્યારે નર્મદા જિલ્લાના વાઘપુરા ગામે આવેલી એક ખાનગી નર્સિંગ કોલેજ પણ આ વાવાઝોડાની ચપેટમાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર તારીખ 13 મેના રોજ આવેલા ભારે વંટોળને કારણે કોલેજ ઉપરનો આખો શેડ હવામાં ઉડી ગયો હતો અને કાચની બારીઓનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. વાવાઝોડું કેટલું તીવ્ર હતું કે બારીઓના કાચ ભારે પવનનો સામનો કરી શક્યા ન હતા અને ભૂક્કા બોલી ગયા હતા. સમગ્ર ઘટના વખતે કોલેજમાં ભણતી વિદ્યાર્થીનીઓ ટ્રેનિંગ માટે ફિલ્ડમાં હોવાના કારણે કોઈપણ પ્રકારની ઈજા કે નુકસાનથી બચી ગઈ હતી. કોલેજની આસપાસ આવેલા ખેતરમાં રોપેલી કેળ અને આંબાના ઊભા પાકને પણ ભારે નુકસાન થયું હતું. ત્યારે કોલેજના સંચાલકોએ આ બાબતે તંત્રને જાણ કરી અને કુદરતી આપત્તિને કારણે થયેલા આશરે 15 લાખના નુકસાનના વળતરની માંગ કરી છે.